આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજ આપને શ્રી હરિના દિવ્ય ચરિત્રની સત્સંગ કથા વાર્તા ભાવથી સાંભળીએ. એક સમયે શ્રી હરિ લોયા માંગ પોતાના સખા સુરા ખાચરના ઘેર બિરાજતા હતા. તે વખતે એક માર્ગી બાઈ અને એનો દીકરો ગામના ચોરે બેસી ને ઊંચા સાદે તંબુરો વગાડી સાવળુંના ભજન બોલતા હતા. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, એમ તોરલ કે છે. રાતનો પહેલો પહોર પૂરો થવા આવ્યો હતો. માનવ પંખી સુખ રાતની નીંદરમાં પોઢ્યા હતા. ક્યાંક ક્યાંક તમરાંગના તમમમ તમમમ અવાજ સંભળાતા હતા. આઘે રાગ સીમમાં શિયાળિયા વની લાળી સંભળાતી હતી ને ચારે કોર નીરવ શાંતિ છવાઈ ગઈ હતી. ત્યારે શ્રીજી મહારાજને કાને આ પરોક્ષના જેસલ તોરલના સંવાદના ભજનના શબ્દ અથડાયા. તે પથારીથી બેઠા થઈ બોલ્યા, સુરા બાપુ, અટાણે આ કોણ ગાય છે? સુરા ખાચર પાસેની પથારી એથી પડખા ભેર થતા બોલ્યા, ભણું મહારાજ, ગામમાં એક માર્ગી વૈરાગણ અને એનો દીકરો આવ્યા છે, એ ભજન ગાય છે. શ્રી હરિ પથારી માંગ બેઠા થયા ને સુરા ખાચરને કહે કે, સુરા બાપુ, અમારે એના ભજન સાંભળવા ત્યાં જવું છે. સુરા બાપુ કહે કે, અરે મહારાજ, ત્યાં ન જવાય, તે અધર્મી છે. ના, અમારે તો જવું જ છે. મહારાજે તો તંત લીધો અને હઠ છોડી નહીં. શ્રીજી મહારાજનો આગ્રહ જોઈ સુરા ખાચરે કહ્યું, મહારાજ, એવું હોય તો લ્યો, અમે ઈ બાઈને અને તેના દીકરાને અહીં બોલાવીએ. એમ કહી સુરા ખાચરે માણસને મોકલી બાઈને અને છોકરાને દરબાર ગઢમાં બોલાવી બેસાડ્યા. બેઉને શ્રીજી મહારાજે એમની પાસે બેસાડીને ઘણી વાર સુધી સાવળીના ભજન ગવરાવ્યા. છોકરાનો રાગ ભારે નરવો ને કસબી, તે પછી તો તેણે દુહા ગાવા માંડ્યા. કામિની કે છે કંથડા, કયો ભલે રો દેશ, સંપત હોય તો ઘર ભલો, નહીતર ભલો પરદેશ. ઘટમાં ઘોડા થનગને, આતમ વિંઝે પાંખ, અણ દીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. 20 ભુજા વજ્ર હતી, 10 માથાળો દેહ, અવગત રાવણ જેહ, મેલ્યો ન કાળે મનડા. શ્રી હરિ ઢોલીએ તકીએ ઓઠી ગણ દઈને બેસતાં થકા બોલ્યા કે, વાહ વાહ છોકરા, શું તારી હલક અને કંઠ જાણે અષાઢી મોરલા ટહુકા કરે. માંગ માંગ, તે મોજ કરાવી આજ. અમે તારા પર ખૂબ રાજી થયા છીએ. તું આજ જે માગે તે આપું. મહારાજ એના ઉપર અતિ રાજી થઈને બોલ્યા, બાપુ, અમે શું માગીએ? કુકડાનું મોં ઢેમફલે માગી ખાવું ને ચોરે ઓટલે સૂવું. આ પૂરવના પાપકર્મથી પેટ ભરવા ગામે ગામ ભટકવું પડે ને આમ જ આખો જન્મારો કાઢવો. અહીં દરબારને ત્યાં આવતા અમે સાંભળ્યું છે કે તમે તો ભગવાન છો, ને જો તમે રાજી થયા હો તો અમારું સારું કરજો, આવો દુઃખ ભર્યો જન્મારો ટાળજો. શ્રીજી મહારાજે રાજી થતા કહ્યું, તમારું સારું કરશું. એમ કહી તેને પ્રસાદીના લાડવા આપ્યા ને સુરા ખાચર પાન્હે 5 રૂપિયા અપાવી બેઉને રાજી કર્યા ને વિદાય કર્યા. તે ગયા પછી સુરા ખાચર પથારી પાસે આવતા બોલ્યા, હે મહારાજ, એ માર્ગી છે, એને ધર્મ નિયમનું ભાન ન હોય, એને તો જ્યાં ત્યાં ગાવું અને જેનું તેનું જે મળે તે ખાવું, એનું તે તમે શું સારું કરશો? શ્રીજી મહારાજે અઢળક રાજીપો વરહાવતા કહ્યું, સુરા બાપુ, તમારા જેવું તેનું કલ્યાણ કરશું. સુરા ખાચર તેની પથારી એ જતા જતા બોલ્યા, લ્યો, ધણીનો કોઈ ધણી છે ખરો? કાનિક જરાક મન માન્યું તે વહાલપ ઢોળીને તરત કલ્યાણ આપી દીધું. એને કોણ સમજાવે ને કહે? એમ કહી તે શ્રીજી મહારાજ હારે વાતો કરતા હસતાં હસતાં પથારીએ પોઢ્યા. આ કથા પ્રસંગ નારી રત્નો માંથી આપ હરિભક્તોને વાંચી સંભળાવ્યું છે. જય શ્રી સ્વામિનારાયણ.